Karjan નગરમાં રખડતા ઢોરોનો ત્રાસ, બાઇક સવારને અડફેટે લેતા 3ને ઈજાઓ. કરજણ નગરપાલિકા વિસ્તારમાં રખડતા ઢોરના ત્રાસને લઈ નાગરિકો હેરાન થઈ રહ્યા છે. નગરપાલિકા તરફથી કોઈ જ પગલાં ભરવામાં આવતા ન હોવાથી રાહદારીઓ અને વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. નગરમાં ઠેર ઠેર રખડતા ઢોરના અડીંગો જોવા મળી રહ્યો છે, જેને લઈ કેટલાક લોકો આનો ભોગ બની રહ્યા છે. નગરપાલિકા દ્વારા ઢોર પકડવાનો ડબ્બો પણ લાખો રૂપિયાના ખર્ચે લાવવામાં આવ્યો છે, જે ડબ્બો આજે ધૂળ ખાઈ રહ્યો છે અને નગરપાલિકાની ઢોર પકડ ઝુંબેશનું જાણે સુરસુર્યું થઈ ગયું હોય એમ દેખાઈ રહ્યું છે, જેનું ઉદાહરણ અહીં જોવા મળ્યું. જૂની કોર્ટ પાસે બાઇક લઈ જઈ રહેલા ઈસમને ગાયે અડફેટે લેતા બાઇક સવાર 3ને નાની મોટી ઈજાઓ થવા પામી હતી. સદનસીબે બાઇક સવારનો આબાદ બચાવ થયો હતો, પરંતુ બાઇકને અડફેટે લઈ ગાય પણ પોતે બાઇકમાં ભૂંડી રીતે ફસાતા હાજર લોકટોળાએ ભારે જહેમત કરી બાઇકમાં ફસાયેલ ગાયને મુક્ત કરી હતી.